ધર્મ કરવો નતો પડતો, ધર્મ થઈ જતો હતો. ઓક્સિજનની જગ્યાએ ધર્મ ગોઠવાયેલો હતો. માજીએ કહી દીધું, મારી અંતિમ ઈચ્છા પૂરી કરવી હોય તો મારે મહાત્માને વોરાવવું છે, મહાત્મા લઈ આવો. વર્ષો સુધી જેણે જાતે વોરાવ્યું હોય એને અંતિમ સમયે પૂછવામાં આવે તમારી અંતિમ ઈચ્છા શું, ત્યારે જવાબ શું હોય? આ હોય, મારે વોરાવવું છે, મહાત્મા લઈ આવો. 4 કિલોમીટર દૂર, માજીને ખબર નથી. માજી એમ જ સમજે છે હું ઘરમાં ગૌતમ નિવાસમાં છું. ત્રણેય દીકરાને ત્રણેય વહુઓ અંદર અંદર મસલત કરે છે, કયા મારા સાહેબ આપણે ત્યાં આવે 4 કિલોમીટર? વહુએ કીધું આવે કેમ ના આવે બા, આટલા વર્ષો સુધી બધા અપાસરે ગયા છે, એમના માટે તો બધા મારા સાહેબ આવવા તૈયાર, પણ આપણે લાવવા છે કે નથી લાવવા? કારણ કે જઈએ અને લઈને આવીએ ત્યાં સુધીમાં બા કદાચ ચાલ્યા જાય તો મહાત્માને પણ ધક્કો પડે. આપણે એના કરતાં કંઈક નવો વિચાર કરીએ. હવે સાંભળજો, મન હોય તો માળવે જવાય. કમાલ. ત્રણ દીકરી, ત્રણ વહુઓ, ત્રણ વહુમાંથી એક વહુને વિચાર આવી ગયો, સાધ્વીજી કે સાધુ ભગવાનને બોલાવવા કરતા અહીંયા જ કોઈક સાધ્વીજી ઊભા કરી દઈએ. અને એમાં એની નજર પડી હોસ્પિટલમાં નર્સની ઉપર. નર્સ કેવા? White and white apron, socks, ઉપર કેપ, ઉપરથી નીચે સુધી કેવા? વ્હાઈટ. કેરાલિયન નર્સને એક બાજુ લાવીને કીધું, બેન એક કામ કરને का है. बोलिए. माजी के लिए डॉक्टर साहब ने तो बोल दिया है कभी भी चले जा सकते हैं, आज का दिन दिया है, आपको एक काम करना है, मैं जो कहूं वैसा करना. माजी के लिए, हमारे लिए नहीं. बोलिए आप जो कहो. ક્યાંકથી સફેદ કપડું મંગાવ્યું, એને જોડી બનાવી, પ્લાસ્ટિકના 3 ટિફિન બોક્સ હોય ને, આ વ્હાઈટ કલરના ઉઠાવી આવ્યા, જોડીની અંદર 3 ડબ્બા મૂકી દીધા અને એક લાકડી આપી. નર્સના હાથમાં લાકડી આપીને એને સાથે બે શબ્દ શીખવાડ્યા, ધર્મલાભ, નમો અરિહંતાણમ, બસ દો શીખ લો, બરાબર બરાબર સ્વાધ્યાય કરાવી લીધો, ગાથાની જેમ ગોખાવી દીધું. હવે હોશિયાર તો હોય કે ના હોય, જેને આટલી દવાઓના નામ યાદ રહેતા હોય ને ધર્મલાભને નમો અરિહંતાણમ યાદ ન રહે, યાદ રહી ગયું. અને અચાનક નાટક શરૂ થયું. નર્સ દોડતી આવી, બરાબર દરવાજે ઊભી રાખી દીધી અને એક વહુ બહારથી અંદર દોડતી ગઈ. બા બા બા, આંખ ખોલો, મારે સાહેબ પધાર્યા. માજી આંખ ખોલે ત્યાં નર્સ અંદર, ધર્મલાભ. માજીને તો એટલું જ સાંભળવું હતું. હવે તારા વ્હાઈટ એપ્રોન છે કે વ્હાઈટ કપડાં છે કે કામડી છે કાંઈ જોવું નથી. સફેદ સફેદ ઝાખું ઝાખું દેખાયું અને ધર્મલાભ શબ્દ સંભળાયો. માજીના હાથમાં બદામ આપી, બદામનો મુઠ્ઠો ભર્યો. બાય ઓલી નર્સે પાતરું કાઢ્યું, બદામ નાખી અને નર્સે કીધું, નમો હરિહંતાણમ કા જાપ કરો, નમો હરિહંતાણમ કા જાપ કરો. મંગલિકની જગ્યાએ નમો હરિહંતાણમ નમો હરિહંતાણમ સંભળાવી. ઓલીએ ઈશારો કર્યો કે હવે આ માજી ક્યાંક બેઠા થશે ને કહેશે આખું મંગલિક સંભળાવો, એના કરતા ભાગ તું અહીંયાથી, ધર્મ લાભ. અને જ્યાં નર્સ બહાર ગઈ, માજીને દીકરાને વહુએ સંભળાવવાનું શરૂ કર્યું. માજી જુએ છે આ સાધ્વીજી જઈ રહ્યા છે. જેવા એ નર્સે રૂમમાંથી લોબીમાં પગ મૂક્યો અને આગળ વધે એ પહેલા માજીને આત્મસંતોષ થઈ ગયો કે મેં સાધ્વીજીને આજે સુપાત્ર દાન કરાવ્યું. આખી જિંદગી જે સંસ્કાર પાડ્યા હતા, જીવનના જતા દિવસમાં આવો લાભ મળી ગયો. આ ભાવમાં ને ભાવમાં માજીના પ્રાણ પણ ચાલે. ધર્મ સહજ થવો જોઈએ.